ચલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. વિશ્વકોશ આપે છે તમને જ્ઞાનની સાથે ગમ્મત બહુ. ચાલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. વિશ્વકોશ આપે છે તમને જ્ઞાનની સાથે ગમ્મત બહુ. બાળ કિશોર કેન્દ્રના સ્વપ્ન ધીરુબેન પટેલના સૌ. બાળ કિશોર કેન્દ્રના સ્વપ્ન ધીરુબેન પટેલના સૌ. ચાલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. વિશ્વકોશ આપે છે તમને જ્ઞાનની સાથે ગમ્મત બહુ.
ગુડ મોર્નિંગ બાળ મિત્રો. આજની વાર્તાનું નામ છે ચકલીએ હાથીને હરાવ્યો. એક જંગલ હતું અને જંગલમાં એક તળાવ હતું. તળાવનું પાણી બહુ ગંદુ રહેતું હતું, એટલે તળાવની આસપાસ ખૂબ બધા મચ્છરો રહેતા હતા. એટલે જ આપણામાં કહે છે ને કે ગંદા પાણીનો નિકાલ કરો અને મચ્છરોના ત્રાસને ડેન્ગ્યુથી બચો. ખેર, તો આ મચ્છરોની જે ફોજ હતી ને એમાં એક મચ્છર બહુ સારો હતો. એનું નામ હતું મકુ, મકુ મચ્છર. અને તળાવના કિનારે એક સરસ ઝાડની એક ડાળી ઉપર માળો બાંધીને એક ચકલી રહેતી હતી. માળામાં એના બચ્ચા સાથે ચકલી ત્યાં રહેતી હતી. એનું નામ હતું ચંદન, ચંદન ચકલી. હવે મકુ અને ચંદન ચકલી બંને જણા સાથે રહેતા રહેતા પાક્કા દોસ્ત બની ગયા હતા. અને પછી તો મચ્છર રોજ સવારે તળાવની આજુબાજુ ગુણ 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 કરીને આમ ઉડ્યા કરે અને ચંદન ચકલી આજુબાજુ ઉડી અને પોતાના બચ્ચાઓ માટે ખાવાનું લાવીને બચ્ચાઓને ખવડાવે. સાંજ પડે ને એટલે મકુને ચંદન ચકલી બંને ઝાડ નીચે બેસે, જંગલ જોયા કરે અને વાતો કરે. હવે એક દિવસ એક હાથી, મદમસ્ત હાથી, પોતાની મસ્તીમાં મસ્ત આમ પોતાની આમ સૂંઢ હલાવતો હલાવતો આ જંગલમાં આવીને બરોબર આ ઝાડ નીચે આવીને ઊભો રહ્યો અને પછી એનું ભારે ખમ શરીર આમ ઝાડને આમ આમ ઘસવા લાગ્યો, એટલે આખું ઝાડનું થડ ધ્રુજવા લાગ્યું અને એટલે એના હિસાબે ઝાડની ડાળીઓ પણ હલવા લાગી. હવે માળામાં બેઠેલી ચંદન ચકલી તો એકદમ ગભરાઈ ગઈ. અરે રે, આ ડાળી હલશે, મારો માળો હમણાં નીચે પડશે, અરે રે મારા બચ્ચાઓનું શું થશે? હજુ તો આવું વિચારતી હતી ને એટલામાં જ હાથી તો આગળ ચાલવા લાગ્યો. ચંદન ચકલીને હાશ થઈ, હાશ, મારા બચ્ચાઓ બચી ગયા. બીજો દિવસ થયો. બીજે દિવસે પાછો એ જ સમયે પેલો મદમસ્ત હાથી એની સૂંઢ હલાવતો હલાવતો ત્યાં આવ્યો અને આ વખતે તો જોરદાર પેલા ઝાડની ઉપર એનું શરીર આમ આમ ઘસવા લાગ્યો અને એનું શરીર આટલું ભારે હિસાબે આટલું જોરથી ઘસતો હતો ને એટલે આજે તો ઝાડ ખૂબ જલ્દી જલ્દી હલવા, વધારે પડતું હલવા માંડ્યું. હવે તો ચંદન ચકલી સખત ફફડી ઉઠી. અરે રે, આ હમણાં જ મારો માળો નીચે પડશે, મારા બચ્ચાઓ તો હજુ બિચારા ઉડતા બી શીખ્યા નથી. અરે રે, મારા નિર્દોષ ટબુરિયા બચ્ચાઓનું શું થશે પ્રભુ, એમ વિચારતી હતી ને તેને થયું કે હવે તો મારે જ કંઈક કરવું પડશે. એટલે સીધી ઉડીને નીચે આવી અને હાથીભાઈને હાથ જોડીને કહેવા લાગી, હાથીભાઈ, હાથીભાઈ, તમે મહેરબાની કરીને તમારું શરીર આમ ઝાડની ઉપર ઘસો નહીં ને. જુઓ, તમારા ઘસવાથી આખું ઝાડ ધ્રુજે છે અને આ ઉપલી ડાળી પર મારો માળો જે છે ને એ બી ક્યારેક હમણાં જ નીચે પડી જશે. મારા બચ્ચાઓ તો બિચારા નીચે પડતા જ મરી જશે. હાથીભાઈ, દયા કરો, આવું ના કરો. હાથી તો કહે, અરે જા. હાથી તો પોતાના અભિમાનમાં મસ્ત, એને તેમ કે હું તો સૌથી શક્તિશાળી આખા જંગલમાં, મને આવી મગતરા જેવી ચકલી તું મને શિખામણ આપે? મારા પગના અંગૂઠા જેટલી તો તારી સાઈઝ છે અને તું પાછી મને કહે છે મારે શું કરવું? ચલ જા અહીંયાથી, તને ખબર નથી હું તો કેટલો બધો શક્તિશાળી છું. ચકલી તો બહુ વિનંતી કરી, પણ હાથી તો એના અભિમાનને હિસાબે ઘસીને ના જ પાડી દીધી ને વધારે જોરથી એનું શરીર ઘસવા લાગ્યો. હવે ચંદન ચકલીએ કીધું કે હાથીભાઈ, વાત એમ છે ને તો પછી ભલે ને હું તમારાથી સાવ નાની સાઈઝમાં હોઉં, મારી તમારી આગળ મારી શક્તિનો તો કોઈ ક્લાસ જ નથી, પણ તો પણ હવે તમે જોઈ લો કે હું પણ શું કરી શકું એમ છું. એમ કહી અને ચંદન ચકલી સીધી ગઈ મકુ મચ્છર પાસે. મકુ, મકુ, ચલ, આજે તો મારે તારી બહુ જ જરૂર છે. મકુ તો પોતાના દોસ્તની મદદ કરવા માટે હંમેશા તૈયાર જ હતો. એ તો પછી ચંદન ચકલીએ કીધું કે તું અત્યારે ને અત્યારે ઉડીને સીધો પેલા હાથીના પેલા મોટા કાન છે ને એમાં એક કાનમાં ઘૂસી અને ત્યાં અંદર જઈને ગુણ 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 કર અને હાથીના કાનમાં ચટકા ભર. મકુ તો તરત જ ઉડી અને સીધો હાથીના પેલા એક સુપડા જેવા કાન હતા ને, મોટા મોટા કાન, એમાં ઘૂસી અને અંદર ગુણ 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 કરવા લાગ્યો. એનો અવાજ હાથીથી સહન નહોતો થતો. અને પછી તો મક્કુએ ધીરે ધીરે કરીને ચટકા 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 કાનમાં મારવા માંડ્યો. હાથી તો આકુળ વ્યાકુળ થઈ ગયો, એનું માથું આમ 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 કરે, પણ મક્કુ મચ્છર એમ કંઈ નીકળે, એ તો અંદર ઓર જોશથી ચટકા ભરવા માંડ્યો. થોડીક મિનિટો થઈને હાથી તો પોતે નિષ્ફળ ગયો મક્કુ મચ્છરને બહાર કાઢવા માટે. પછી આખરે હારી થાકી અને એ તો ચકલીબેનને બોલાવવા લાગ્યો, ઓ મારા ચકલીબેન, ઓ મારા ડાયા ચકલીબેન, મહેરબાની કરીને આ મચ્છરને બહાર કઢાવો, મારાથી હવે સહન નથી થતું, મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરો ચકલીબેન. ચકલી ઉડતી ઉડતી એની પાસે આવીને કે, કેમ તમારી શક્તિનું તમને બહુ અભિમાન હતું, એક મચ્છરને પણ નથી કાઢી શકતા? હાથી કે મારી ભૂલ થઈ ગઈ ચકલીબેન, જલ્દી પહેલાં મચ્છરને કાઢો. ચકલીએ કીધું, મકુ આવી જા બહાર. મકુ બહાર આવી ગયો અને પછી કીધું કે હાથીભાઈ જોજો, હા, તમે કીધું છે કે તમે હવે ક્યારેય આવું નહીં કરો.
હાથીએ કીધું કે હું તમને વચન આપું છું ચકલીબેન, હું હવે ક્યારેય આ જંગલમાં જ નહીં આવું, તમે મને માફ કરી દો, મારા ઘમંડને હિસાબે જ મારી આવી દશા થઈ. અને પછી તો મકુ મચ્છર અને ચંદન ચકલી ખુશ થઈ ગયા અને બે જણા શાંતિથી જંગલમાં રહેવા લાગ્યા. હંમેશા આપણું અભિમાન, આપણું ઘમંડ જ આપણો વિનાશ લાવે છે.
હાથીને મન થયું હું ટેટુ કરાવું, ટેટુમાં નામ મારું સુંદર ચિતરાવું. હાથીને મન થયું ટેટુ કરાવું, ટેટુમાં નામ મારું સુંદર ચિતરાવું. ટેટુ કરાવેલા કેવા મારા છે ફ્રેન્ડ્સ, સૌ મિત્રોના ટેટુવાળા છે હેન્ડ્સ. ટેટુ કરાવેલા મારા છે ફ્રેન્ડ્સ, સૌ મિત્રોના ટેટુવાળા છે હેન્ડ્સ. હાથીએ દોટ મૂકી ટેટુ કરાવવા, હાથીએ દોટ મૂકી ટેટુ કરાવવા, ટેટુનો આર્ટિસ્ટ મંડ્યો વિચારવા, ટેટુનો આર્ટિસ્ટ મંડ્યો વિચારવા. હાથી તું કાળો ને ટેટુ પણ કાળું, હાથી તું કાળો ને ટેટુ પણ કાળું, ક્યાંથી બનાવું હું ટેટુ રૂપાળું, ક્યાંથી બનાવું હું ટેટુ રૂપાળું? હાથી ટેટુની તારે ક્યાં છે જરૂર, હાથી ટેટુની તારે ક્યાંથી જરૂર? દેખાદેખી કરે ને જે હોય લંગૂર, દેખાદેખી કરે જે હોય લંગૂર. તું તો મજાની ચાલ મસ્તાની ચાલ, તું તો મજાની ચાલ મસ્તાની ચાલ, તારી કોપી કરશે તારા સૌપાલ, તારી કોપી કરશે તારા સૌપાલ. હાથીને મન થયું હતું ટેટુ કરાવવું, પણ હવે એને મન નથી.